ભર્યો. હેલો. લાડુ લેતો. હેલો ફ્રેન્ડ, અમે ખાતર પહોંચીને ઘરે આડ્યા હતા તો હવે મકાઈમાંથી ગુડમ હોય. અને જો અમે ખાતર કેટલું પહોંચ્યું તમે બતાવો મકાઈમાં. જુઓ કેટલું પડ્યું ખાતર, જુઓ જોઈ શકો છો. જુઓ મારી મકાઈ છે આટલી વાયેલી ઢોરા માટે. અને આ દોરણું પડ્યું પહેરવાવાળાને આટલી ભૂલ થઈ. એની કોમેન્ટમાં કોક કહેજો કે પહેરવાવાળો આવી રીતે પહેરે જ ના ચાલે મગફળી વાવણી કરતા વખતે. પાણી ચાલુ છે મગફળીમાં, મકાઈમાં, મગફળી સોરી. આટલું ખાતર ઘણું નહીં થાય ને? અને હું ચેવો રૂપાળો હતો પર બગલા સાથે પાછળ. લાઈવ કોમેન્ટ કરતા યાર તો મારા ભાઈ કોમેન્ટ કર દઉં. અને મારો વીડિયો હાલે છે કે નહીં હાલતો? આઈફોન નવો છે, એમાં તમારે કહેવાનું છે કે રિઝલ્ટ ફાટે છે કે નહીં ફાટતું, એ કોમેન્ટ કરો. અમને એટલી ખબર નહીં પડતી. આ ડોલ છે અમારી ખાતર પૂંખવાની. કોમેન્ટમાં જણાવો મને કે તમારો વીડિયો ફાટી જાય છે કે નહીં ફાટતો રિઝલ્ટ. આઈફોન નવો લીધેલો છે, આઈફોન 13. એટલે હવ લોકો એમ કહે છે કે આઈફોનમાં રિઝલ્ટ ફાટે નહીં. એટલે એમ તમે પૂછે છે કે રિઝલ્ટ ફાટે છે કે નહીં ફાટતું એવું મને તમે જણાવો. જોઈ શકો છો, તમને બતાવું ઝૂમ કરીને. જો આઈફોનનું ઝૂમ છે, બગલા સાણે ફાટતું તમારું એવું લાગે, એવો હાથે હાલે ને. અને લાઈવ પર બન્યા રહો. અમે અમારા ઘરે તારા છે, તમને બતાવો અમારું ઘર કેવું છે. અને થોડી થોડી કોમેન્ટ કરતા રહેજો.
શિયાળો છે, શરદી થાય પાછી હો. બનાસકાંઠા શિહોરી, કાંકરેજ તાલુકો, VS Thakor. હા, જુઓ અમારો પશુનો છે. આ છે ગાય અમારી. પછી આ છે નાની ટીમરી પાડી. આ એની મમ્મી જો તૈયાર છે દોવાની, એટલે કે દોવી છે, ઓગાળે છે. પછી આ છે એની બીજી ટમરી. કેટલી મસ્ત રૂપાળે છે. રડલી રડલી છે, રડલી જોઈ શકો રડલી. કે કોડિયામાં વાયા ઝવેરા.